વિકલાંગ કેટેગરીમાંથી સિલેક્શન થયું, પણ વિકલાંગતાનું મેડિકલ સર્ટિફિકેટ નથી આપતા. સત્તર કરોડની મિલકત અને પેપર પર નોન ક્રિમિલેયર ઓબીસી ઉમેદવાર. મને અલગ કેબિન, કાર અને ફ્લેટ આપો, આ છે એમની ડિમાન્ડ. હું અહીં વાત કરી રહી છું ias Pooja Khedkarની. કોણ છે ias Pooja Khedkar? કેમ વિવાદોમાં સંપડાયા છે ias Pooja Khedkar? તેમના વિશે બધું જ જાણીશું આ વિડીયોમાં વિગતોથી. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. તો મહારાષ્ટ્ર કેડરની બે હજાર બાવીસ બેચની ias ઓફિસર Pooja Khedkarને લઈને કેટલાક નવા મોટા ખુલાસાઓ થયા છે. પુણેમાં શિક્ષણ અને તેમની માંગણીઓને કારણે ચર્ચામાં આવેલી ખેડકરે ત્યારે વીઆઈપી નંબર, ઘર, ગાર્ડ અને ચેમ્બર માંગ્યા હતા. વિવાદોને પગલે સરકારે ખેડકરની વાશીમ transfer કરી દીધી હતી. સત્તાના દુરુપયોગના ગંભીર આરોપોની વચ્ચે મીડિયા સાથેની તેની જે પ્રથમ વાતચીત હતી તે અત્યારે સામે આવી છે. અત્યાર સુધી તેમના ડિસેબિલિટી સર્ટિફિકેટ, નોન ક્રિમિલેયર પર સવાલો ઉઠી રહ્યા હતા, પણ તેમનો એક વિડીયો અત્યારે સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. Pooja Khedkarે UPSC પરીક્ષામાં આઠસો ને એકવીસમો રેન્ક મેળવ્યો છે. સત્તાના દુરુપયોગના ગંભીર આરોપો વચ્ચે મીડિયા સાથેની તેની પહેલી વાતચીતમાં ટ્રેઇની ias અધિકારી Pooja Khedkarે જણાવ્યું કે તે તેના પરના જે આરોપો લગાવવામાં આવી રહ્યા છે તેના પર બોલવા માટે અત્યારે અધિકૃત નથી. વાશીમ જિલ્લામાં જે તેમની બદલી કરી દેવામાં આવી છે ત્યારે તેમણે કહ્યું કે વાશીમ જિલ્લા સાથે જોડાઈને હું ખૂબ જ ખુશ છું અને અહીં કામ કરવા માટે ઘણી ઉત્સુક પણ છું. આરોપોનો જવાબ આપવા માટે વધુ દબાણ કરતા તેમણે કહ્યું કે સરકારી નિયમો મને આ બાબતે કંઈ પણ બોલવાની મંજૂરી આપતા નથી, તેથી મને માફ કરશો, હું કંઈ બોલી નહીં શકું. તો સોશિયલ મીડિયા પર સામે આવેલા એક ઇન્ટરવ્યુમાં Pooja Khedkarે કહ્યું હતું કે તેના માતા પિતા અલગ થઈ ગયા છે, તેથી તે તેની માતા સાથે રહે છે. પરંતુ તાજેતરમાં જ લોકસભાની ચૂંટણી લડેલા તેના પિતાએ એફિડેવિટમાં આવું કંઈ જ કહ્યું નથી. Pooja Khedkarના વિવાદે UPSCના ઉમેદવારોમાં ચર્ચાઓ જગાવી દીધી છે, જેમાં Pooja Khedkar વિવાદ મામલે તપાસની માંગો થઈ રહી છે. તો ias ઓફિસર Pooja Khedkarે સિવિલ સર્વિસ પરીક્ષા પાસ કરવા માટે પોતાને ઓબીસી ઉમેદવાર જાહેર કર્યા હતા. જોકે તેમના પિતાએ તેમની ચૂંટણી એફિડેવિટમાં ચાલીસ કરોડ રૂપિયાની સંપત્તિ જે છે તે જાહેર કરી હતી.
તો આવી સ્થિતિમાં ias Pooja O B C non criminal O B C ઉમેદવાર હોવા અંગે ઘણા સવાલો ઊભા થઈ રહ્યા છે. જો ઉમેદવારના પિતાની સંપત્તિ ચાલીસ કરોડ રૂપિયા હોય તો તેના બાળકને ઓબીસી લેવલમાં કઈ રીતે ગણી શકાય? ઓબીસી ઉમેદવાર કઈ રીતે? જ્યારે તેના પિતાની ચાલીસ કરોડ સંપત્તિ, તો પછી તેના બાળકને ઓબીસી સર્ટિફિકેટ કઈ રીતે આપવામાં આવ્યું? ચૂંટણી એફિડેવિટ મુજબ પૂજા ખેડકરના માતા પિતા પાસે એકસો ને દસ એકર ખેતીની જમીન છે. આ સિવાય છ દુકાન, સાત ફ્લેટ, હીરાનંદનીમાં એક આવેલી છે જેમાં નવસો ગ્રામ સોનું, હીરા, સત્તર લાખ રૂપિયાની સોનાની ઘડિયાળ, ચાર કાર છે. આ સાથે તેમની પાસે બે ખાનગી કંપની અને એક ઓટોમોબાઈલ કંપનીમાં હિસ્સો પણ ધરાવે છે. આટલું જ નહીં, ias pooja khedkar પોતે સત્તર કરોડ રૂપિયાની સંપત્તિ પોતે એકલી ધરાવે છે. એટલું જ નહીં, એ પણ પ્રકાશમાં સામે આવ્યું છે કે યુપીએસસીમાં જ્યારે સબમિટ કરવામાં આવેલા એફિડેવિટમાં પૂજા ખેડકરે દાવો કર્યો હતો કે દ્રષ્ટિ ક્ષતિગ્રસ્ત અને માનસિક રીતે તેઓ બીમાર છે. ખેડકરે આ વિકલાંગતા પ્રમાણપત્રનો ઉપયોગ યુપીએસસીમાં પસંદગી માટે વિશેષ છૂટ મેળવવા માટે કર્યો હતો. યુપીએસસીમાં ફક્ત તે સિલેક્ટ થઈ જાય એટલા માટે તેમણે કહ્યું કે તે માનસિક રીતે બીમાર છે. સિવિલ સર્વિસ પરીક્ષામાં ઓછા માર્ક્સ હોવા છતાં પૂજા ખેડકરને છૂટને કારણે પરીક્ષા પાસ કરી લીધી હતી. તો મહારાષ્ટ્રમાં trainee ias officer Pooja Khedkar પોતાની ડિમાન્ડોને લઈને ઘણી ચર્ચાઓમાં છે. તેના પર આરોપ છે કે સહાયક કલેક્ટર તરીકેનો ચાર્જ સંભાળતા પહેલા તેણે પુણેના જિલ્લા કલેક્ટર પાસે અલગ ઘર અને કારની પણ માંગણી કરી હતી. સાથે જ તેણે સાયરન, વીઆઈપી નંબર પ્લેટની ગાડી અને પોતાની લક્ઝરી સેડાન કાર પર મહારાષ્ટ્ર સરકારનું સ્ટીકર લગાવવાની પણ માંગણી કરી હતી. હવે તેમની નિમણૂક પર ઘણા સવાલો ઉઠી રહ્યા છે. pooja khedkar Maharashtra કેડરની બે હજાર બાવીસ બેચની ias અધિકારી છે. ત્યારે અહેવાલો અનુસાર તેણે UPSC પરીક્ષામાં ઓલ ઇન્ડિયામાં આઠસો ને એકતાલીસમો રેન્ક મેળવ્યો હતો. પુણેના કલેક્ટર સુહાસ દિવાસે દ્વારા જે છે તે સામાન્ય વહીવટ વિભાગને સુપ્રત કરેલા અહેવાલો મુજબ ખેડકરે ત્રણ જૂને તાલીમાર્થી તરીકે ફરજમાં જોડાઈ એ પહેલા જ તેને એક અલગ કેબિન, કાર અને રહેવા માટે ક્વાર્ટર્સ અને એક પટ્ટાવાળા જે છે તે આપવામાં આવ્યો હતો. તેણે માંગણી કરી હતી, વારંવાર માંગણીઓ કરી હતી. જોકે તેને આ સુવિધાઓ આપવાનો જે છે તે ઇનકાર કરવામાં આવ્યો હતો. તો મીડિયા રિપોર્ટ્સ અનુસાર પૂજા ખેડકરે બે હજાર ઓગણીસમાં જનરલ કેટેગરીમાંથી UPSC સિવિલ સર્વિસીસની પરીક્ષા આપી હતી, પરંતુ ઓછા માર્ક્સને કારણે તે ias પદ માટે પસંદ થઈ શકી ન હતી.
જ્યારે બીજી વખત તેણે વિકલાંગ વર્ગમાંથી પરીક્ષા પાસ કરી. મીડિયાના અહેવાલો અનુસાર પૂજા ખેડકરને બે ફેબ્રુઆરી બે હજાર બાવીસના રોજ નિમણૂક આપવાનો ઇનકાર કરવામાં આવ્યો. ત્યારબાદ તેણે કોર્ટમાં એક એફિડેવિટ દાખલ કરીને પોતે દ્રષ્ટિહીન અને માનસિક રીતે બીમાર હોવાનો દાવો કર્યો. કોર્ટે જુલાઈ અને સપ્ટેમ્બર બે હજાર બાવીસની વચ્ચે ચાર વખત તેની મેડિકલ તપાસ કરી. તે ચારેય વખત તે હાજર ન થઈ અને તેથી ટ્રિબ્યુનલે તેને કોઈ રાહત આપવાનો ઇનકાર કર્યો. જોકે બે હજાર ત્રેવીસમાં તેની affidavit Rights of Person with Disability Act બે હજાર સોળ હેઠળ સબમિટ કરવામાં આવી અને તે પરિણામે તેની નિમણૂક જે છે તે મંજૂર કરી દેવામાં આવી. પીટીઆઈના અહેવાલ મુજબ ખેડકરે કથિત રીતે સિવિલ સર્વિસ પરીક્ષા પાસ કરવા માટે નકલી વિકલાંગતા અને અન્ય પછાત વર્ગ ઓબીસી પ્રમાણપત્ર સબમિટો કર્યા હતા. તો રિપોર્ટમાં અત્યારે દાવો કરવામાં આવી રહ્યો છે કે તેણે માનસિક બીમારીનું પ્રમાણપત્ર પણ જમા કરાવ્યું હતું. એપ્રિલ બે હજાર બાવીસમાં તેને તેના વિકલાંગતા પ્રમાણપત્રની ચકાસણી માટે All India Institute of Medical Science દિલ્હીમાં રિપોર્ટ કરવા માટે કહેવામાં આવ્યું હતું, પરંતુ કોવિડ સંક્રમણને ટાંકીને આ બધું કરવામાં આવ્યું ન હતું. જ્યારે કોવિડ ચાલી રહ્યું હતું ત્યારે આ રિપોર્ટ્સ જે છે તે ન કરવામાં આવ્યા. જ્યારે અધિક કલેક્ટર અજય મોરે ગેરહાજર હતા ત્યારે તે તેમની ચેમ્બરમાં પણ જોવા મળી હતી, જે ખૂબ જ એક મહત્વની અને મોટી ઘટના કહી શકાય. તેણે મોરેની સંમતિ વિના ઓફિસરનું ફર્નિચર હટાવી દીધું હતું અને મહેસૂલ મદદનીશને તેના નામે લેટર હેડ, નેમપ્લેટ અને અન્ય સુવિધાઓ પૂરી પાડવા જણાવ્યું. ત્યારે ઉલ્લંઘનો સામે આવ્યા પછી પુણેના કલેક્ટર સુહાસ દિવાસે રાજ્યના મુખ્ય સચિવને પત્ર લખ્યો, જેના પગલે તેની પુણેથી વાશીમ બદલી કરી દેવામાં આવી. એક probationary civil service officer Pooja ખેડકરે પસંદગી પ્રક્રિયામાં છૂટછાટ મેળવવા માટે યુનિયન પબ્લિક સર્વિસ કમિશનરને સબમિટ કરેલી એફિડેવિટમાં પોતાને દિવ્યાંગ જાહેર કરી. અધિકારીએ જણાવ્યું હતું કે તેના પિતા દિલીપ ખેડકરે રાજ્ય રાજ્ય સરકારના પૂર્વ અધિકારી એ તાજેતરની લોકસભા ચૂંટણી લડતી વખતે તેની સંપત્તિનું કુલ મૂલ્ય જે છે તે ચાલીસ કરોડ રૂપિયા જાહેર કર્યું. જોકે અધિકારીએ જણાવ્યું હતું કે pooja khedkar ઓબીસી કેટેગરી હેઠળ સિવિલ સર્વિસની પરીક્ષામાં હાજર ન રહી હતી, જ્યાં ક્રિમિલેયર ઓબીસી મર્યાદા આઠ લાખ રૂપિયા વાર્ષિક પિતાની આવક છે. કોઈ સત્તાનો આવો દુરુપયોગ કઈ રીતે કરી શકે? તમે સત્તામાં છો, તમારા પિતા સત્તા સાથે જોડાયેલા છે, તો તમે કંઈ પણ કરી શકશો. તો તમારું આ અહેવાલ વિશે અને આ ias વિશે તમારું શું માનવું છે તમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો. તથા અમારી જે આખો અહેવાલ તમને pooja khedkar વિશે કેવો લાગ્યો, તમને શું લાગે છે pooja khedkar વિશે કહેવું, તમારું શું માનવું છે તમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો. તથા અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.